જો ચશ્મા ને બધું એમને. વાગી ગયા 11:30. કલાકમાં તો એ નીકળવું છે હોતા 12:30 કોરા આવું છે તઈ. તો બસમાં તો અમે બે ગયા, ગઢડા સુધીની બસ મળી ગઈ છે ગઢડા એસટીમાં. તો જો લોકેશન ચેન્જ, બોટાદવાળા પહોંચી ગયા છીએ. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. અને આજે વ્લોગની શરૂઆત થઈ ગઈ છે, 12 વાગી ગયા છે અત્યારે તો દિવસના. અને ચશ્મા પહેરી લીધા, કાઢ નાખો પેલા ચશ્મા. જો આજે તો મજા આવી કારણ કે રજા છે, પ્લસ રજા પડી ગઈ હવે 6-7 દિવસ માટે સાતમ આઠમની, કૃષ્ણ જન્માષ્ટમીની એની. અને કાલે જવાનું છે એક મસ્ત જગ્યાએ, ટ્રાવેલ બ્લોગ આવશે. અત્યારના પેકિંગ કરવાની છે, એટલે આજે આખા દિવસમાં જેટલી વસ્તુ જરૂર હોય શોપિંગ કરવાની અને પેકિંગ કરવાની છે. અત્યારે જો કાલનું આ રાત્રે ઘડિયાળ લઈ આવ્યો તો છે મસ્ત વોચ, એકદમ સિમ્પલ. તો ઘડિયાળ લઈ લીધી. અત્યારે તો હવે જમવા બેસવું છે, જમી લેવી અને ત્યારબાદ જેવી માર્કેટમાં જે વસ્તુ લાવી છે એ લેતા આવી. જમવાનું મેં કીધું એમ થોડુંક છે ને, જો આજ મમ્મીને રજા નથી તોય અમારે રજા પડી ગઈ છે ને, એટલે કાજુ પનીરનું શાક બનાવ્યું છે મસ્ત, છાશ અને રોટલી. ભાઈ મહેનત તો મમ્મી કરે ને જો. અને આ રેસીપી એક નંબર મમ્મી જો આ શાક બનાવીશ કાજુ પનીરનું મસ્ત. હવે ખાઈ લેવી શાક રોટલી છાશ મસ્ત અને પછી જવી. અત્યારે 12:30 રેખું થઈ ગયું છે, અત્યારે બપોરે જમવા બેઠા છીએ બોલો. તો અત્યારે તો નીતિનભાઈ સેજ અવાજ ઓછો રાખી દ્યો. અત્યારે ઘરે ક્યારના પોગી ગયા છીએ અને લઈ આવ્યા ચપ્પલ. જો અમારે ચપ્પલ લાવવાના હતા ને, તો ચપ્પલ લેતા આવ્યા છીએ મસ્ત. અને બોક્સિંગ કરી નાખી, જો કે બધાને બતાવી દીધા ચપ્પલ પણ. તો જુઓ જો, ये देखो ન્યૂ ન્યૂ ચપ્પલ હમારે મસ્ત છે ને મમ્મી મસ્ત. તો હવે મમ્મી બનાવે છે અહીંયા પરોઠા. એનું કારણ કહું, કાલ મમ્મીની જવાનું છે માસીન ઘરે અમારે, એટલે એ વહેલા નીકળી જવાના છે. અમારે બપોર પછીની ટ્રેન છે, તો હું નીતિનભાઈ તો પોરબંદર જવાના છે, એટલે અમારે લેટ જવાનું છે. એટલે પરોઠા બનાવી રાખે, કાલ બપોરે અમારે ખાવા થાય ને. ભાજી અમે લઈ આવ્યા છીએ, એટલે ભાજી કાલે અત્યારના ફ્રીજમાં મૂકી દેવું, કાલે સવારે ગરમ કરી ખાઈ લેવું એમ.
એ રીતનું. અને હવે છે ને જમી લેવી અત્યારને તો. બપોરે મેં તમને કીધું એમ કાજુ પનીરનું શાક હતું, તો એ અત્યારના ખાઈ લેવું અને પેકિંગ કરવાની છે તો પેકિંગ કરી નાખીશું. તો ગુડ મોર્નિંગ બધાને, બીજો દિવસ અને અત્યારે જર્નીનો દિવસ છે આ. જો કે આ વિડીયોમાં જર્ની નહીં આવે, આ પછીના બ્લોગમાં આવશે. અત્યારે નીતિનભાઈ ચપલા લઈને વહી આવ્યા છો. આ રેગ્યુલર છે, આ નીતિનભાઈની ચપ્પલ જો એ લઈને અત્યારના વહી આવ્યા. આ તમારા કાલ મેં લીધા છે ઈ. અને પેકિંગ થઈ ગયું છે, જો નીતિનભાઈ રખડે, પેકિંગ અહીં થઈ ગયું છે અમારે. જો મસ્ત ઠેલા બેલાના સાઈડની બેગ છે અમારે, પરફ્યુમ ને જે આ બ્લોગિંગનો સામાન છે. બાકી જો ઠેલો પેક. મમ્મીની તો જતા રહ્યા છે. હવે અમારે બે ભાઈઓ નીકળવાનું છે. અમારે તો ટ્રેનમાં જવાનું છે, એટલે ટ્રેન જર્નીનો બ્લોગ આવી જાય અને પછી મસ્તનો. અત્યારે હજી જમવાનું બાકી છે. 10:45, 9:45 થયા, 10:45 થયા એ જ ખબર નથી. 10:45 થયા છે જો. અને હજી ચશ્માની બધું આ લેવાનું બાકી છે, ગુલાબને બધું હજી બધું ઘણું કામ બાકી છે, પેકિંગ કરવાનું હોય તે. તો આવા ટાણે તે પાણીને આવવું થોડુંક શું કહેવાય જરૂરી હોય તો જો ટાંકણે પાણી એવું છે અત્યારના. એક તો જવું છે બહાર અને હજી બધું કેટલું કામ બાકી છે અને પાણી આવ્યું છે અત્યારે, બોલો. હજી આ બધા કપડાં ને એવું લેવાનું બાકી અંદર અને પેકિંગ થોડું ઘણું કર્યું છે. હજી આ બધું જો એમને વ્યસ્ત વ્યસ્ત પડ્યું, જો ચશ્મા ને બધું એમને. વાગી ગયા 11:30, કલાકમાં તો એ નીકળવું છે હોતા 12:30 કોરા આવું છે તઈ. તો ફાઇનલી રેડી થઈ ગયા છીએ અત્યારે તો, અને વાગી ગયા છે 1:15. જો 1:15 થઈ ગયા છે. બેગ થઈ ગયું છે રેડી અને અમે થઈ ગયા છીએ રેડી ફર્સ્ટ ક્લાસ. તો હવે જાવી, નીતિનભાઈ જો ચોકલેટ નાખે છે બેગમાં. હવે જાવી તાળું બાળું મારીને બરાબર ટ્રીપ ઉપર. બેગ ગઈ રેડી. તો ડેપે તો પોગી ગયા છીએ, હવે ઢસા પોગવાની વાર છે. જો બસની વાટે છીએ. તો બસમાં તો અમે બે ગયા, ગઢડા સુધીની બસ મળી ગઈ છે, ગઢડા એસટીમાં.
બસ નંબર 2માં બેસી ગયા છીએ ગઢડા ઉતરી અને હવે આ બીજી બસમાં ઢસા માટે. ઓકે જી, તો જર્ની થઈ ગઈ છે એન્ડ અને પહોંચી ગયા છીએ જ્યાં પહોંચવાનું છે ત્યાં. અને પવનની સ્પીડ થોડીક વધારે છે એટલે કેપ્ચર થાય છે. નીતિનભાઈ ફોટોશૂટ કરે છે. બતાવું ક્યાં પહોંચી ગયા છીએ. તો જો, લોકેશન ચેન્જ, બોટાદવાળા પહોંચી ગયા છીએ પોરબંદર અમે. જો, અને આ કંઈક પોરબંદરનો નજારો અત્યારના સાતમ આઠમ ઉપર. જો, look at the view, sunset થઈ ગયો છે મસ્ત. તો હવે આ બ્લોગને આ નજારા સાથે તે એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.